હેલો, આજે બજાર જયેલા તા ટામેટી, રીંગણી ને એવું લાવેલા છે, મરચી એવું. તો ચાલો આપણે રોપી દઈએ, વરસાદનો ટાઈમ છે એટલે થોડું થોડું.
આ શું શું છે, બતાવ, કઈ કઈ વસ્તુ?
હે? જો, આ રીંગણી છે લાંબી, હા, આ ભટ્ટા ગોળ, પછી આ મરચી.
મરચી તીખી છે કે મોળી છે?
હા, તીખી.
તીખા મરચા
તીખી સારા. હા, તીખી. ના, મોળી બી સારી, પણ હમણાં લીલા મરચા વાટવાના હોય ને તો તીખી મસ્ત લાગે. ચાલો આપણે ખેતરમાં જઈએ હવે, કેવું છે ખેતરમાં જઈએ, પછી ખાડા ખોદીને રોપી દઈએ.
પણ આ મરચી છે, પણ આ બધી સુકાઈ ગયેલી છે ને બધા. આ બધી નીચે મૂળા મૂકી દેશે જમીનમાં, કઈ ના મૂકે?
મસ્ત થઈ જશે, કઈ થાય નહીં.
જો, એ તો મરચી સુકાઈ ગઈ છે.
આપણે પછી છે ને, અહીંયા રોપવાના છે, અહીંયા રોપીને પછી પાણી થોડું થોડું નાખી દેવાનું. એટલે મસ્ત.
સુકાયેલી છે પણ યાર, આ તો બધી.
નથી યાર, આ તો એક દિવસ એમ થાય ને, એટલે મૂળ એનું થોડુંક પેલું થઈ જાય.
મૂળિયા સારા હોય તો સારું.
કાઢી બતાવજો.
મૂળિયા.
કઈ થાય નહીં. એ તો પાણી પાછું થોડું થોડું રેડી દેવાનું ને.
આ મૂળિયા આવા છે જો. આ મૂળિયા બેસી જશે જમીનમાં?
હો, કઈ થાય નહીં.
પણ મોટી રીંગણી છે કે?
હા.
ચાલી જાય મોટી કે?
ચાલે ને.
અચ્છા.
અને ચલો તો હવે ખાડા ખોદવાના આપણે.
આ મરચી છે, પણ આ મરચી તો આ હુકાઈ ગયેલી છે હાવ એકદમ. જો ને, આ મરચી મને નહીં લાગતું કે મૂળા મૂકે છે. જો, આ હુકાઈ ગઈ છે
માટીમાં આપણે અહીંયા રોપી દઈશું અહીંયા. ના, લાવો, ટીકમ લાવો.
આ ટીકમ છે. કઈ બાજુ ખોદવાનું?
મેં ખોદી દઉં ને પછી કચરો સાફ કરી લઈશું. હમણાં ખાલી રોપી દઈએ. કેમ કે પછી ધીરે રહીને બધું સાફ કરવા જાય
જો, પછી આ કેટલા કેટલા મોટા ખાડા પાડવાના?
બધા જો. સુકાઈ જશે. મસ્ત પાડજો, મોટા મોટા. બસ.
જો, આટલો મોટો આ છે.
હો.
ચાલશે કે હજુ ખોદું?
બસ, બસ. હવે બીજી સાઈડ પર પાડો.
બીજો કેટલો દૂર પાડવો પડે?
બસ, એટલે કરું.
આટલે બસ.
થોડા દૂર પડે છે.
હે? આટલો જોશે યાર.
હા. કેમ કે રીંગણી, મરચી થોડું મોટું થાય ને.
પણ માટી તો આ તો બધું ખોદેલું નથી આ. આ માટી જો ને.
એ તો ચાલશે યાર, પછી આપણે ગોળ મારી દઈશું. થોડું થોડું ગોળી દો. બસ એટલું બધું. ડબલ ડબલ રોપવી પડશે, કેમ કે આ વધારે ટાઈમ થઈ ગયેલો છે ને, એટલે છોડ મરી બી જાય.
ના, ના, ડબલ ના રોપવાની યાર.
હે?
એક જ એક જ રોપી દેવાની.
પેલું ખાતર લાવવાનું તમે લાવો, મને ટીકા માલો. હું થોડુંક હું ખોદું.
તને ખોદતા આવડશે? હે?
આવડે ને.
કે ના આવડે ખોદતા?
આવડે તો ખરી ને.
હરખા ખાડા પાડ જાઓ તું.
હો યાર.
ઊંધા છતાં ના કરતી પછી.
અરે જોરદાર આવડે, હું થોડું થોડું વધારે. જો, તમારા કરતા જોરદાર ખાડો કરું છું. જો, મસ્ત ને?
ઊંધા પાડ જરા, થોડા ઊંધા પાડ.
બસ આ કે તને કઈ આવડે નહીં એમ કે આપણે બી ખેડૂતના દીકરા નહીં યાર, કેમ નહીં આવડે? બધું જ આવડે. કેમ નહીં આવડે આપણને કઈ? એટલે આટલે કઈ કર દઉં.
ના ના ના, રસ્તામાં ના ના, વાટ રસ્તો છે.
અહીંયા આ હું ઘણો મોટો.
અવર જવર, અવર જવર માટેનો છે આ. અહીંયા પડે આટલે.
તો આટલે એટલે
એટલે રસ્તો બી જોઈએ ને અંદર જવા માટે. બધું પેક કરશે તો ના કામ લાગે.
કઈ નહીં, રેવા દઈએ.
કેટલા ટોટલ કેટલા ખાડા થયા?
20, 15-20 થયા.
બસ.
બસ, પછી થોડી વાર બીજા.
ના, એક આટલે પડે, આટલે આટલે. અહીંયા પડી દે.
કચરો તો છે, પણ પછી સાફ કરી લઈશું, કેમ કે હમણાં ફટાફટ રોપી દઈએ ને, પછી છોડ મરી જાય એના કરતા.
બસ, બહુ ઊંડો નહીં કરવાનો, ચાલી જાય એટલો.
બસ, ચાલો.
જે બ્લેક રીંગણી ને વ્હાઈટ છે ને આમાં?
મિક્સ છે.
અચ્છા, પેલા લાંબા રીંગણ ને પેલા ગોળ ભટ્ટા આવે એ જ ને બ્લેક વાળા? કેટલી કેટલી રોપું? એક બહુ ચાલશે છે?
તેની રોપો એક બે.
એક જ રોપી દઉં, બે બહુ મોટી છે એટલે.
હા.
એ સારું પડે.
છોડનું કઈ નક્કી નહીં મારે.
ના ના, રીંગણીના કઈ ના થાય, એ તો મોટી તો થાય જ ના.
મરી નહીં જાય ને?
જો જો આવી રીતના રીંગણી રોપી દેવાની.
બરાબર રોપજો. હા, વધારે મોટી છે.
ચાલી જાય તો. જો ને, બહુ મોટી છે.
હા, એટલે એટલે મોટી.
એક એક બહુ થઈ ગઈ. પછી આને બે રોપી ને તો
હા,
આટલા મોટા છોડ ના હોય યાર, થોડા નાના છોડ હોય ને તો બેસી જાય. આ તો બહુ મોટા છોડ છે જો.
બીજી હતી ને તો શું કર્યું? હા, લાવી દીધા.
તને રોપતા ફાવે કે નહીં ફાવે?
ફાવે યાર, બધું ફાવે. પણ આ છે ને, આ મોટા છોડ બહુ મોટા છે. હવે લાગશે કે નહીં લાગશે ખબર નહીં યાર. આટલા મોટા છોડ કે રોપવાના હોય? નાના નાના છોડ.
એટલે આટલા મોટા છોડ હોય ને તો ફટાફટ લાગી જશે યાર. એક મહિના 20 દિવસમાં તો લાગી જ જાય ને, કેમ ના લાગે?
ખબર નહીં યાર હવે.
કેમ કે બજારમાંથી શાકભાજી લાવતા બહુ ટાઈમ લાગે. અહીંયા ઘરેથી હોય એટલે કિચનમાંથી બહાર નીકળ્યા રસોડામાંથી અને તોડી લેવાનું અને પછી સબ્જી બનાવી દેવાની ફટાફટ.
અને બનાવી દેવાનું.
બજારમાં જવા ના પડે. બજારમાં જાય બહુ ટાઈમ થાય, બહુ ટાઈમ લાગી જાય.
તો સાચી વાત ને. અમારે તો અહીંયાથી બજાર 10 કિલોમીટર અંદર.
પણ એક જ રોપ ને ખાલી ડબલ કેમ રોપે છે તું?
બસ.
આ શું કરે?
હવે થોડું થોડું પાણી રેડ દઉં ને.
પાણી રેડવું પડે છે કે કેમ?
એને મૂળમાં લાગી જાય ને એટલે પછી મરે ને. આટલું આટલું બસ, આટલું આટલું ઘણું ને.
બે બે લોટા રેડવું પડે ને, તો જ એના મૂળામાં મૂળા મૂકે.
ના, ભીનું છે ને, વરસાદ પડેલો. પણ વરસાદ પડેલો યાર, એટલે કઈ નહીં. કેટલા દાડાનો તો વરસાદ પડે છે. હા, એકદમ ભીનું છે.
એટલે માટી ભીની છે એટલે વાંધો ના આવે.
લેજે, પાછી રાતના હવારમાં મસ્ત થઈ જશે, ઉગી જશે. જો હમણાં બી મસ્ત થઈ ગયેલી છે, એકદમ હરી હરી લીલી લીલી.
એટલે પાણી રેડવું જ પડે.
તો એરિયા વગર થોડી એનું મૂળ ચોટે જ નહીં અંદર.
જો મિત્રો, હવે આપણે પાણી બાણી રેડી, મરચી બધી રોપાઈ ગઈ છે. હવે પાણી રેડવામાં પણ ચાલુ છે આપણે. હવે આટલી જ મરચી બાકી છે, તો થોડી વારમાં મરચી પણ રોપશું.
એ કાલે, આજે રોપવાની કે કાલે?
ના, મરચી હમણાં રોપી દઈએ થોડી વારમાં, કંઈ વાંધો નહીં. પણ આ બધું પાણી બધું રેડી દે એટલે, કેમ કે અંધારું પડી જશે ને પછી.
બસ આટલું આટલું બહુ.
બસ બહુ થઈ ગયું. ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. તમે રીંગણી રોપી અમે અને પાણી પર રેડ્યું. વીડિયો જોવા માટે ધન્યવાદ. હવે બીજા વિડીયોમાં આપણે મળીશું. Tata, bye bye.
Bye bye, good bye, good bye, good bye.